ગંભીરા બ્રિજ અકસ્માતની દુર્ઘટના બાદ જામનગરનું વહીવટીતંત્ર સફાળું જાગ્યું છે. માર્ગ સલામતી સુનિશ્ચિત કરવા જિલ્લાના વિવિધ પુલોનું માર્ગ અને મકાન વિભાગ ગાંધીનગરની ટીમ દ્વારા નિરીક્ષણ હાથ ધરવામાં આવ્યું છે. આગામી એક સપ્તાહ સુધી આ ખાસ ઝુંબેશ ચાલશે, જેમાં જિલ્લાના વિવિધ પુલો અને સ્ટ્રક્ચરોની ઝીણવટભરી સમીક્ષા કરવામાં આવશે. પ્રથમ તબક્કામાં ધ્રોલ જોડિયા જાંબુડા પાટિયા રોડ પરના પુલોની ચકાસણી હાથ ધરવામાં આવી છે, જેથી ભવિષ્યમાં આવી કોઈ દુર્ઘટના ટાળી શકાય.
સરકારશ્રી દ્વારા હાલ જે પરિસ્થિતિ છે તે મુજબ માર્ગ અને મકાન વિભાગ દ્વારા ડિઝાઇન સર્કલમાંથી એક સ્પેશિયલ ટીમ અલગ અલગ જિલ્લામાં અલગ અલગ અધિકારીઓને જે જિલ્લામાં બ્રિજ કે સ્ટ્રક્ચરો છે તેને તપાસવા માટે અલગ અલગ ટીમને રવાના કરવામાં આવેલ છે. જે અનુસંધાને માર્ગ અને મકાન વિભાગ જામનગર ખાતે તે ટીમ પહોંચેલ છે, જેણે આજે માર્ગ અને મકાન વિભાગ રાજ્ય હસ્તકના ધ્રોલ જોડિયા જાંબુડા પાટિયા રોડ હસ્તક જે કંઈ પણ બ્રિજો આવતા હોય, જે અમોને દેખીતી રીતે ભયજનક જણાતા હોય તેની ચકાસણી કરવામાં આવેલ છે. તેવી જ રીતે તે ટીમ દ્વારા માર્ગ અને મકાન પંચાયત હસ્તકના, રાજ્ય હસ્તકના, નેશનલ હાઈવે હસ્તકના તેમજ એનએચએઆઈ કે જે આજુબાજુના જે બ્રિજો છે તેની સરકારશ્રી દ્વારા સઘન તપાસણી થઈ રહી છે. જે અનુસંધાને માર્ગ અને મકાન વિભાગ દ્વારા જે ડિઝાઇન સર્કલથી અધિકારીઓ આવેલા છે તે અંદાજે એક અઠવાડિયા સુધી તેઓને રહેવાનું જામનગર ખાતે જ છે અને જે તે અનુસંધાને રિપોર્ટ અનુસાર આગળની તમામ કાર્યવાહીઓ હાથ ધરવામાં આવશે.